સુરેન્દ્રનગર શહેરના હાલ મહત્વની સહાયક માર્ગો પૈકીના એક દુધરેજ કેનાલ ફરતું માર્ગ હાલ ખતરનાક સ્થિતિમાં પહોંચી ગયું છે. નાગરિકો દ્વારા આ માર્ગ પર મોટી માત્રામાં કાદવ કીચડ અને મોટા મોટા ખાડાઓ સર્જાયેલા હોવાનું જણાયું છે, જે વાહન ચાલકો માટે ગંભીર જોખમ બનાવે છે. જાગરૂક નાગરિકોએ આ માર્ગની હાલત અંગે વીડિયો બનાવી તેને સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રસ્તા પર પાણી ભરાયેલા ખાડા અને કાદવ કીચડ વાહનો માટે અવરોધરૂપ બની રહ્યા છે. સ્થાનિક લોકોને સવારે અને સાંજે મુસાફરીમાં ઘણી મુશ્કેલી પડી રહી છે, ખાસ કરીને એમ્બ્યુલન્સ જેવા વાહનો માટે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અકસ્માત થવાની શક્યતા વધારાઈ રહી છે અને સરકાર, જિલ્લા અધિકારીઓ દ્વારા તુરંત ધ્યાન આપવાની જરૂર છે. કેટલાક નાગરિકો રોડ પર ખાડા અને કાદવ કીચડના કારણે વાહનોના ચક્કા ખોટા પડી જતા નુકસાન પહોંચતા હોવાનું પણ જણાવ્યું છે. વઢવાણના ધારાસભ્ય શ્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના જવાબદાર અધિકારીઓએ આ સમસ્યાના નિરાકરણ માટે તાત્કાલિક પગલાં લેવાના માંગ સાથે નાગરિકોએ આ વિડીયો વાયરલ કર્યો છે. નાગરિકો આશા રાખે છે કે કોઈ મોટા અકસ્માત કે વાહન નુકસાન પહેલાં જ માર્ગની કામગીરી શરૂ કરવામાં આવશે.
ની હાલત જુઓ, દુધરેજ કેનાલ ઉપર જે સર્વિસ રોડ જે આપ્યો છે, હાલત જુઓ, માણસો હાલી શકે તેવી પોઝિશન નથી. છતાં મહાનગરપાલિકા તંત્ર આ બાબતની કોઈ ગંભીરતા લેવામાં નથી આવી રહ્યું. નથી સુરેન્દ્રનગરના ધારાસભ્ય ક્યાંય આંટો મારી રહ્યા કે નથી આ જોઈ શ- જોઈ રહ્યા, બરોબર? પબ્લિક એટલી ત્રાહિમામ થઈ ગઈ છે. આ રોડ ઉપરથી નીકળવું હોય, એમ્બ્યુલન્સને પણ નીકળવું હોય, એટલી હાલાકી ભોગવવી પડે છે, હેરાન થઈ જાય છે, બરોબર? જે ડિલિવરીવાળા કેસો હોય તો એમને પણ એકસો આઠ તાત્કાલિક નથી પહોંચાડી શકતી, એટલી હાલત છે ખરાબ આ રોડની. તમે વિચારો, બરોબર? એટલે આ બધું ભૂલતા નહીં, સમય આવે ત્યારે, ચૂંટણી સમયે. એટલે સુરેન્દ્રનગરની જનતાને આ યાદ રાખવું જરૂરી છે, બરોબર?